क्यों रो रहे हो? हम्म?
પૂનમ ભાભી રોયા જો.
हाँ?
પૂનમ ભાભી રોયા.
क्यों रोया? हम्म? क्यों रो रहे हो?
એમ કહું છું, મારા આગળ બોલશો નહીં.
દોસ્તો, ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. હાલ અત્યારે સોશિયલ મીડિયાની અંદર મિત્રો ઠાકોર ફેમિલીને લઈને ફરી તેમના અકાઉન્ટ ઉપર એટલે કે ઠાકોર is family vlog ઉપર તેમના એક નવો વ્લોગ આવી ગયો છે. વિડીયોની અંદર જોઈ શકો છો, હાલ અત્યારે ઠાકોર ફેમિલીના લોકો વિડીયોની અંદર જોવા મળી રહ્યા છે. તો મિત્રો, વિડીયોની અંદર એવું જાણવા મળી રહ્યું છે કે કરણજી ઠાકોરની યાદમાં એટલે કે ઠાકોર ફેમિલીના પૂનમબેન મિત્રો વિડીયોની અંદર રડી રહ્યા છે, તે વિડીયોની અંદર જોઈ શકો છો. પૂનમબેન મિત્રો યાદ એટલે કે કરણજી ઠાકોરની યાદ આવી છે, તે યાદમાં રડી રહ્યા છે તેવું વિડીયોની અંદર જાણવા મળી રહ્યું છે. હાલ અત્યારે સોશિયલ મીડિયાની અંદર મિત્રો આ ઠાકોર ફેમિલીનો એક નવો વ્લોગ વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, તમને બધાને ખબર જ હશે, થોડા દિવસ પહેલાં કરણજી ઠાકોરનું એટલે કે કેદારનાથની યાત્રામાં જ તેમનું અવસાન થયું છે. તો હાલ અત્યારે તેમના તસવીરો અને ફોટા વાયરલ થઈ ગયા છે ને હાલ અત્યારે મિત્રો આ ઠાકોર ફેમિલીનો નવો વ્લોગ આવી ગયો છે. તો ઠાકોર ફેમિલીના મિત્રો કોણ કોણ વ્લોગ જોવે છે તે પણ કમેન્ટ કરીને જણાવી શકો છો. અને હાલ અત્યારે આ તેમનો એક નવો વ્લોગ છે, તમે શું કહેવા માંગો છો કમેન્ટ કરીને જણાવી શકો છો. આવી નવી અપડેટ જોવા માટે ચેનલ ઉપર આવ્યા હો તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરીને વધુ વીડિયો શેર કરી શકો છો. તો જય હિન્દ.